તમને આજે આપણે રત્ના આપા જોગરાણા જે પિયાવા ગામમાં જે થઈ ગયા ને, જે એનો અમર ઇતિહાસ, એ પિયાવા ગામમાં આપણે અત્યારે દર્શન કરવા આવી રહ્યા છીએ અને હવે આપણે દરવાજામાં પ્રવેશ કરીએ છીએ. આવો આપણે રત્ના આપા જોગરાણાની ખાંભી, જે શિવની હારે જે ખાંભી છે ને, એના દર્શન કરીએ આપણે. આ બધું ગ્રાઉન્ડ છે બધું, અને અહીંથી જે આમાં રણમાં પણ 42 પાળિયા છે ત્યાં રણમાં જે સામે અત્યારે અહીંથી 2 કિલોમીટર દૂર થાય જંગલમાં, ત્યાં 42થી 45 પાળિયા રત્ના આપાના છે હાલમાં અત્યારે, જે વાળ પાછી વાળી હતી એ. અને અહીંયા પણ રત્ના આપાનું મસ્તક જે શિવને ચડાવ્યું હતું એ હમણાં આપણે આગળ દર્શન કરીએ. મંદિરનું કામ હાલે છે અત્યારે. અને આ ખાંભિયું છે, અહીંયા પણ ઘણા છે, પણ અહીંયા કોણ કોણ બેઠા છે એ આપણને ખબર નથી. કોની કોની સમાધિઓ છે, કોની કોની ખાંભી છે એની આપણને ખબર નથી. અને આ મંદિરનું કામ હાલે છે અત્યારે. મંદિર પૂર્ણ થઈ જવા આવ્યું જ છે મંદિર હવે ટૂંક સમયમાં. ને ટૂંક સમયમાં એની પ્રતિષ્ઠા પણ મંદિરની આવશે. દર્શન કરીએ. આ મંદિર છે, શિવ મંદિર છે. આપણે શિવ મંદિર અને શિવ મંદિરમાં રત્ના આપા જોગરાણાએ જે કમળ પૂજા ચડાવી અને પછી જુનાગઢની ફોજને જે પાછી વાળી, નવાબની ફોજને બબે વાર જેણે પાછી તગડી મૂકી, જેના અમર ઇતિહાસને અમર જેના પાળિયા થઈ ગયા, દેશ અને દુનિયામાં જેના ડંકા વાગે છે. હું ને તમે બધા આપણે જોઈ રહ્યા છીએ અને સાંભળીએ છીએ, એ ઘણા વર્ષો જૂની વાત છે. એ રત્ના આપા જોગરાણાના મંદિરે આજ આપણે દર્શન કરવા અહીંયા પિયાવા ગામમાં આવ્યા છીએ. સાવરકુંડલા, અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તાલુકાનું પિયાવા ગામ સૌરાષ્ટ્રમાં, જે રત્ના આપા જોગરાણા જે થઈ ગયા, જેમના 42 ભરવાડના પાળિયા જે હાલમાં પૂંજાય છે અત્યારે, એવા રત્ના આપા જોગરાણા. આવો હવે હું તમને રત્ના આપા જોગરાણા અત્યારે અહીં બેઠા છે, કારણ કે મંદિરનું કામ ચાલુ છે, નકર ત્યાં શિવની હારે એની પ્રતિમા છે. હમણાં આગળ એ આપણે તમને દર્શન કરાવી કે રત્ના આપા જોગરાણાનું અંદર મંદિર છે અને શિવની હારે એમની પ્રતિમા પણ ત્યાં જ મૂકવાની છે. હવે રત્ના આપા જોગરાણા અહીં બેઠા છે અત્યારે. રત્ના આપા જોગરાણા જોઈ લેજો ભાઈ, દર્શક મિત્રોનું દર્શન કરાવી દો. જ્યાં પિયાવા અત્યારે અહીં બેઠા છે, મંદિરનું કામ હાલે છે ને એટલે થોડોક ટાઈમ પૂરતી નીચે બેહાડ્યા છે ને આ કામ પૂર્ણ થઈ જાય પછી આપણે હાલો અંદર જઈએ. હવે આવો અંદર, દર્શન કરી લીધા. આ રત્ના આપા જોગરાણાની ખાંભી. હા જે આવો હવે અંદર આવો.
અંદર જઈ મંદિરે દર્શન કરવા. નવું મંદિર છે કામ, શિવ મંદિર નવું નવું મંદિરનું કામ પૂર્ણ થવા આવ્યું છે. હવે ટૂંક સમયમાં આપણે પ્રતિષ્ઠા હાલી આવે છે મહાદેવની. આવો આવો, જય ભોળાનાથ, જય ભોળા, જય રત્ના.
આ મકાન બધા કોના છે?
આ બધા ક્ષત્રિય દરબાર ભાઈઓના મકાન છે. બધા ગઢ વિસ્તાર છે, ક્ષત્રિય ભાઈઓ, બધી વસ્તી છે, 18 વર્ણ છે, ભરવાડ બધા, કોળી સમાજ છે, પટેલ છે, અન્ય સમાજ છે, 18 વર્ણ સમાજ છે, કાઠી વર્ણ છે, બધું સમાજ છે. આવો આ મંદિર, આ મંદિરનું કામ છે, બધું પૂર્ણ થવા આવ્યું છે મંદિર. હવે ટૂંક સમયમાં મંદિરનું કામ પૂર્ણ થાય. આવો હવે આવો આપણે આ શિવ મંદિર, આ શિવ મંદિર છે. આ શિવ મંદિર જે રત્ના આપા જોગરાણાએ જે કમળ પૂજા ચડાવી અને જે ક્ષત્રિય આપણે દરબારની જે બેન માની હતી, બેનની વાહે જેમણે બલિદાન દઈ દીધું, પોતાનું મસ્તક ઉતારીને પછી આ શિવ મંદિર રત્ના આપાએ મસ્તક શિવને ચડાવીને પછી જે બેનની વારે સીડ્યા જુનાગઢની ફોજ છે, નવાબની ફોજને લશ્કરને જે હજારોની સંખ્યામાં અને 45 જોગરાણા એની વાહે જ્યાં અને લશ્કરને પાછું વાળ્યું અને હજારોને માર્યા.
પાળીયા, Rabari અને ભરવાડ જેમનો સાક્ષી પુરાવો આજે પિયાવા ગામની અંદર તમને દેખાય છે. ગાધકડામાં જાઓ, ગોળકામાં જાઓ કે મોરઝરના પાદરમાં, માણાવાવના પાદરમાં તમે ન્યા જાઓ કે ગમે ત્યાં જાઓ કે મેવાહાના પાદરમાં જાઓ, અહીંયા પિયાવા વંડા પીયાવા આવો, એના અમર છે ઇતિહાસ. આજે Rabari ભરવાડના પાળિયા, એ પાળિયાનો આજે અમર ઇતિહાસ દેશ અને દુનિયામાં જેનો ડંકો વાગી રહ્યો છે એવા જ ઇતિહાસની વાત કરવી છે તમને. અત્યારે આ મંદિર શિવ મંદિર નવું થઈ રહ્યું છે, જે રત્ના આપા જોગરાણાની પ્રતિમા મૂકવામાં જે મંદિરમાં આવશે. આવો આ મંદિર શિવની બિરાજમાન છે અને શિવને કમળ પૂજા ચડાવી હતી એટલે રત્ના આપા જોગરાણાને અહીંયા પોતે એમને પણ સમાધિ દેવાની છે. નવું મંદિરની પ્રતિષ્ઠા ટૂંક સમયમાં આવે છે. આવો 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 આવો, ધીરે ધીરે. આ રત્ના આપા જોગરાણા, આવો ભૈયા, જય જય ભોળિયાનાથ.
જય. આ મહાપુરુષ, મહાવીર પુરુષ, યોદ્ધા, જેને આપણે યોદ્ધા કહીએ ને, હા, રણ સંગ્રામમાં જેણે પોતાના બલિદાન દીધા એવા યોદ્ધા પૂજ્ય રત્ના આપાના ચરણોમાં મસ્તક નમાવીએ અને લાખો ને કરોડો કોટી કોટી વંદન કરીએ આવા મહાવીર પુરુષ. હા, તમે જોઈ રહ્યા છો અત્યારે, જો રત્ના આપા જોગરાણા છે પિયાવા ગામમાં અત્યારે જે બિરાજમાન છે મંદિરમાં, તેવાનો અમર ઇતિહાસ આ દેશ અને દુનિયામાં માનો કે જ્યાં વાગી રહ્યો છે.
સમજ્યા? જો આ રત્ના આપા જોગરાણા અને હિમાલય પણ એમના પાળિયા છે. રત્ના આપા જોગરાણાના 45 પાળિયા પૂજાય છે ભરવાડ સમાજના, અને હજારોની ફોજને મારી અને કટક પાછું વળ્યું જુનાગઢની ફોજને. આજે આપણે એ અમર ઇતિહાસ અનેક કલાકારો પાસેથી સાંભળ્યો આપણે, એ જ ઇતિહાસની આ વાત છે યોદ્ધાની ભાઈ. અને જીભની માનેલ બેન ને બસાવી, સમજ્યા? એમ જીભાનની કિંમત છે. જીભની માનેલ જે બેનને બસાવીને એ રત્નો આપો જોગરાણો એ પિયાવા ગામમાં આજે એનો સાક્ષી પુરાવો છે પિયાવા ગામની અંદર, સમજ્યા? હજી એના કાંઈ હજારો વર્ષ નથી થઈ ગયા, ટૂંક સમયની જ વાત છે આ વાલા. આવા અમર ઇતિહાસો, અમર યોદ્ધા આજે સૌરાષ્ટ્રમાં ગામે ગામ પૂજાય છે યોદ્ધાના પાળિયા. એવા મહાવીર પુરુષ, આ સુરવીર જેને આપણે કહીએ, એવા રત્ના આપા જોગરાણાના અમર પાળિયાને કોટી કોટી વંદન. અને ઠાકર અને માતાજીને કહે કે આવા મહાવીર પુરુષને જન્મ દેતો રહેજે મારા બાપ, અમારા સમાજની માલપા, માલધારી સમાજની માલપા, કે જેનો દેશ અને દુનિયામાં જેનું નામ અમર રહે અને આવા નવા કામ કરાવતો રહેજે, એવા શિવ ભોળાનાથને આપણે પ્રાર્થના કરીએ બધાય. જય માતાજી, જય વડવાળા. કારણ કે એ રત્ના આપવાનો ઇતિહાસ તો અદ્ભુત છે અને બહુ જબરો ઇતિહાસ ને બહુ લાંબો છે. તો આપણે એક ટૂંકમાં કહીએ કે બધા દર્શન કરવા આવજો. આજે પિયાવા ગામમાં પણ જબરદસ્ત મંદિર છે રત્ના આપા જોગરાણાનું.
શેમાંથી યુદ્ધ થયું હતું?
હા, યુદ્ધ જીભની માનેલ બેન જે હતી એને કીધું હતું,
યુદ્ધ હેમાંથી થયું? કોણ ઈ?
એ ક્ષત્રિય દરબાર સમાજની દીકરી જે હતી, અને એમને કીધું હતું કે ભાઈ જરૂર પડે ત્યારે તારે રત્નાને હાથ કરજે. અને જ્યારે એનો ગરાહ લેવા જ્યારે આવી રહ્યા, જુનાગઢથી ફૌજ આવી, અને ત્યારે એણે કીધું કે તે જે બેનને કાપડાનું કીધું હતું એ હવે તું મારે અત્યારે જરૂર પડી છે, મારી માથે અત્યારે મુસીબત આવી છે. ત્યારે રત્ના આપા જોગરાણાએ કીધું કે રત્નો આપો જીવે છે, જ્યાં સુધી રત્નો આપો જીવતો હોય ને ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી પિયાવાને કે વંડાને ઊની હાસ આવે એમ, સમજ્યા? અરે બેન, તુને તો હું પણ ગામને કાંઈ ન થવા દઈએ, અમે ગામનો વાળ વાંકો ન થવા દઈએ, પિયાવા ગામને ઊની હાસ ન આવવા દઈએ જીવતા હોય ત્યાં સુધી. આ રત્નો આપો જોગરાણો ધડ શિવને કમળ પૂજા ચડાવી દીધી અને ધડ સીધું સીધું ઢીંગાણે અને જૂનાગઢની ફૌજને કરી એકને કાપી નાખી. બાકાજીક બાકાજીકને વાહે કહેશે કે જોગરાણા સીડ્યા, એમાં 45 જોગરાણા કહેશે કપાઈ ગયા. અહીંયા એના પાળિયા આજ પણ હિમાલય ઊભા છે. રત્નાપાનો પાળિયો પણ હિમાલય છે અને 45 જોગરાણા જે મરાણા એના પણ અમર પાળિયા આજે પિયાવા ગામના હિમાલય પણ પાળિયા છે. અને રત્નાપાએ જે અહીંયા મસ્તક ચડાવ્યું એ મસ્તક શિવ મંદિરમાં છે, એનો પણ અહીંયા પાળિયો છે. હમણાં આપણે જે નીચે પાળિયાની વાત કરીએ અને નીચે બિરાજમાન છે, એમની પ્રતિમા અહીંયા પધરાવાની છે.
જે નીચે રત્ના આપાને આપણે જે જોયા ને એ ખાધી અહીંયા પ્રતિમા મૂકવાની છે રત્ના આપાની. અને એ જે ઇતિહાસ જે છે એ ત્યાં આ બનાવ બની ગયેલો અને ફૌજને પાછી વાળી અને ત્યાં હજારોને માર્યા અને પોતે પણ કપાઈ ગયા. મસ્તક અહીંયા છે અને ધડ ત્યાં છે, ત્યાં પણ ખાધી છે, પાળિયો ધડનો ત્યાં છે અને મસ્તકનો અહીંયા છે. બહુ જબરદસ્ત ઇતિહાસ છે ભાઈ. પણ આપણને તો બધી બહુ ન ખબર હોય, છતાં જેટલી જાણ આવશે એટલી આપણે લોક સમાજમાં રજૂઆત કરશું અને લોક સમાજમાં લાવશું. આપણે ટૂંક સમયમાં આપણે બધા ઇતિહાસ બહાર લાવવા છે. જે કાંઈ અમર પાળિયા ગામડે ગામડે પૂજાય છે ને એ તમામ પાળિયાની અમરગાથા ટૂંક સમયમાં જ આવશે. તમારે જવાનડા તૈયાર થઈ ગયા છે ઇતિહાસ ગોતવા માટે, એટલે શોધખોળ ચાલુ કરી દીધી છે આપણે. અને અનેક ઇતિહાસો આપણે 2-5 વર્ષની માલિકા પણ ઘણા ઘણા આપણે મૂકી દીધા છે. ઘણા ઇતિહાસની રજૂઆતો કરી છે આપણે લોકોને.